લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ એક્શનમાં. એકત્રીસ ડિસેમ્બર પહેલા ભાજપની મોટી બેઠક મળશે. પ્રદેશ પદાધિકારીઓને PM Modi સંદેશ આપશે. સાથે જ ભાજપ ગામ ચલો અભિયાન શરૂ કરશે. તો ત્રણ ચાર લોકસભા બેઠક મળીને એક ક્લસ્ટર બનશે અને ક્લસ્ટર પ્રવાસ દરમિયાન અમિત શાહ, જેપી નડ્ડા અને રાજનાથસિંહ બેઠક કરશે. આ સાથે જ દરેક લોકસભા બેઠક માટે એક પ્રભારી હશે. તો પાંચ જાન્યુઆરી અગાઉ ભાજપ અલગ અલગ મોરચાની બેઠક યોજશે. નવા મતદારો સાથે યુવા મોરચાની પણ બેઠક યોજાશે. લોકસભાની ચૂંટણીને લઈ ભાજપની આ મોટી રણનીતિ. ત્રણ ચાર લોકસભા બેઠક મળીને એક ક્લસ્ટર તૈયાર કરાશે. ક્લસ્ટર પ્રવાસમાં અમિત શાહ, જેપી નડ્ડા અને રાજનાથસિંહ બેઠક કરશે. દરેક લોકસભા બેઠક માટે એક પ્રભારી પણ નિયુક્ત કરાશે. ગામ ચલો અભિયાન ભાજપ શરૂ કરશે અને એકત્રીસ ડિસેમ્બર પહેલા ભાજપની મોટી બેઠક મળવાની છે. પ્રદેશ પદાધિકારીઓને PM Modi સંદેશ આપશે. પાંચ જાન્યુઆરી અગાઉ ભાજપ અલગ અલગ મોરચાની આ બેઠક યોજશે. પાંચ જાન્યુઆરીએ ડિજિટલ દિવાલ પેઇન્ટિંગ અભિયાન પણ શરૂ થશે. નવા મતદારો સાથે યુવા મતદારોની પણ બેઠક મળશે. યુવા મોરચાની પણ આ બેઠકનું આયોજન કરવામાં આવશે. તો મિશન બે હજાર ચોવીસ બે હજાર ચોવીસના આ કિલ્લાને કબજે કરવા માટે ભાજપ અત્યારથી જ એક્શનમાં. રણનીતિ ઘડી લેવામાં આવી છે કે કઈ રીતે લોકસભાની ચૂંટણી પહેલા પ્રચાર પહોંચા પ્રચાર થાય અને સાથે જ જે સરકારની યોજનાઓ છે તે પણ લોકો સુધી પહોંચાડવામાં આવે. ખાસ કરીને યુવા મતદારોને, મહિલાઓને આકર્ષવા માટે આ પ્રકારની રણનીતિ ઘડવામાં આવી છે. જો કે ત્રણ ચાર લોકસભાનું મિશ્રણ કરીને અને એક ક્લસ્ટર બનાવવામાં આવશે તેવી રણનીતિ ઘડાઈ છે આ વખતે. અને એ ક્લસ્ટરમાં બેઠકો પણ થશે જેમાં અમિત શાહ, નડ્ડા અને રાજનાથસિંહ હાજર રહેશે. ગામ ચલો અભિયાન એટલે ગામડાઓને આ વખતે જોડવામાં આવે, મોટા પ્રમાણમાં જે ગામડાના મતદારો છે તેમને આકર્ષવામાં આવે તે પ્રકારની રણનીતિ ભાજપ અપનાવવાના મૂડમાં. એકત્રીસ ડિસેમ્બર પહેલા પ્રધાનમંત્રી મોદીની જે આ બેઠક મળવાની છે તેમાં સંદેશ આપવામાં આવશે પ્રદેશ પદાધિકારીઓને કે આખરે કઈ રીતે જન જન સુધી એ યોજનાઓ પહોંચાડો અને તેનો લાભ લોકસભા ચૂંટણી વખતે મેળવો.